સુરતના અમરોલી વિસ્તારમાં અનુસૂચિત જાતિના અગ્રણીઓ દ્વારા 13 જેટલા અનુસૂચિત જાતિના ધારાસભ્ય અને સાંસદોના ફોટા લગાવીને નનામી કાઢવામાં આવી હતી. જાહેર રસ્તા પર નનામી કાઢ્યા બાદ સમાજના લોકો દ્વારા તેમની અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી. આ તમામ દ્રશ્યોને જોઈને આસપાસના રાહદારીઓ પણ આશ્ચર્યમાં મુકાયા હતા. નેતાઓના ફોટા સાથેની નનામી કાઢીને પોતાના જ સમાજના લોકોનો વિરોધનો સામનો કરવો પડ્યો છે. પોલીસને જાણ થયા બાદ કેટલાક વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી હતી અને રિક્ષામાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
સુરતમાં દલિત સમાજના અગ્રણીઓ દ્વારા એક અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાતભરના અનુસૂચિત જાતિનું પ્રતિનિધિત્વ કરનારા ધારાસભ્ય અને સાંસદો સમાજ પરના અત્યાચાર મામલે એક શબ્દ પણ ન બોલતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ સાથે 11 ધારાસભ્ય અને 2 સાંસદના ફોટા સાથેનું બેનર લગાવી નનામી કાઢી હતી. આ સાથે તમામ સામાજિક કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સામાજિક કાર્યકર ધનુ ચૌહાણે જણાવ્યું હતું કે આજે અનામત બેઠક ઉપર ધારાસભ્ય અને સાંસદ બની ગયા બાદ સમાજનું પ્રતિનિધિ કરનારા નેતાઓ નમાલા બનીને ચૂપ બનીને બેઠા છે. સમાજ પરના અત્યાચાર મામલે એક બે લોકોને છોડીને તમામ એક શબ્દ પણ બોલતા નથી.
હાલ ગુજરાતની અંદર જે 13 વિધાનસભાની અમારી સીટો છે એમાંથી એક સીટ ખાલી છે અને 12 સીટોમાંથી એક ધારાસભ્યએ ફક્ત અનુસૂચિત જાતિ સમાજ ઉપર અત્યાચાર થયો એમાંથી અવાજ ઉઠાવ્યો. એ કયા પાર્ટીના છે, શું છે, એ આપ બધા જાણો છો. પણ એવી જ રીતે ચાહે કોંગ્રેસના હોય કે ભાજપના હોય, એ 11 ધારાસભ્યો અને 2 સાંસદોએ અવાજ નથી ઉઠાવ્યો. એમના મોઢામાંથી, એમણે કહેવાય ને કે મોઢામાં મગ ભર્યા હોય એવી હાલત એ વ્યક્તિઓની છે. તો આ નમાલા અને મરી ગયેલા સમાજના જે ધારાસભ્યો છે એમનું અમરેલીથી જ જે અમે કોલ આપેલો હતો કે નિલેશ રાઠોડની હત્યા થયા બાદ સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજની અંદર રોષ હોય, પણ આ નમાલા ધારાસભ્યો એમના મોઢામાંથી મ શબ્દ નથી બોલેલો.
સુરતના અમરોલી વિસ્તારની અંદર પોલીસ તંત્રને જાણ થતાં અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં અમારું લોકેશન હતું ત્યાં એટલો પોલીસનો કાફલો ઉતારી દીધો કે ન પૂછો વાત. આમ છતાં અમારા કાર્યકર્તાઓએ એકઠા થઈ આ લોકોની નનામી કાઢીને તેઓની અંતિમ ક્રિયા કરી છે. હાલ તો અંતિમ ક્રિયા કરી છે. જો હવે સમગ્ર ગુજરાતના જિલ્લાઓ, તાલુકાઓમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમો, બેસણાના કાર્યક્રમો કરવામાં આવશે. પછી થોડા જ દિવસોની અંદર ઈડર બારડોલી વિધાનસભા છે, રાજકોટ વિધાનસભા છે, આ બધી વિધાનસભાની અંદર પણ કાર્યક્રમો થશે. આ કાર્યક્રમો એટલા માટે છે કે સમાજ પર થતા અત્યાચાર પર આ લોકો બોલે, એમના મોઢામાંથી એક શબ્દ બોલવા તૈયાર નથી, એટલા માટે અમારો આવો વિરોધ કરવો પડ્યો છે. આ લોકોને સમાજનું પ્રતિનિધિત્વ કરવા બેસાડ્યા છે, આંગળી ઊંચી કરવા તો બેસાડ્યા નથી. અને જો આ લોકોથી બોલાતું જ ન હોય તો ખુલ્લું કહી દો કે અમારી સાથે ત્યાં પણ ભેદભાવ થાય છે, અમને પણ બોલવા દેતા નથી, તો અમે સમાજ તમને સમર્થન કરીએ. તમે અમારા માટે મરી ગયા છો, આ શબ્દો બોલવા પડે એ અમારા અને તમારા માટે યોગ્ય નથી.